તો મિત્રો, જોઈ શકો છો તમે, આ ટાઈમ અત્યારે લગભગ 7 વાગ્યાનો છે અને આણંદમાં ટ્રાફિક જોઈ લો તમે, કેટલું બધું ફૂલ ટ્રાફિક છે. જો સાધનો તો તમારે જબ્બર દેખાય. તો welcome back to my new video. મિત્રો, લગભગ 1:30 2 વાગી ગયા છે ને આપણે જઈએ છે બાઇકને ગેરેજમાં લઈ જવા, બરાબર. સ્ટેરિંગ ને એવું બધું તૂટી ગયું છે. મારા હારો ભાઈ ઊભા રહેલા કોકે આવીને ઠોકી દીધું, એટલે આપણે હમી કરવા લઈ જઈએ. બતાવું તમને આજે આણંદ જો સોમરખા ચોકડી ઊભા છીએ અને આ છે આપણું બાઇક. ફાવશે ને રાહુલજી? ફાવશે ને? ચાલો તા. હા, જવા દે, જવા દે, આવી જાય, હેડો. કન્ટિન્યુ. તો મિત્રો, બાઇક થોડુંક તૂટલું છે, સ્ટેરિંગ છે જ વરેલું છે, એટલે આપણે હારું ભાઈને ચલાવવામાં થોડીક તકલીફ પડે છે, બરાબર. એટલે આપણે અત્યારે ફિલહાલ જો 100 ફૂટના સર્કલ આગળ ચોકડી આગળ છીએ અને પેલું જાય આપણું બાઇક જો, બરાબર છે. તો આપણે તમે જોઈ આવીએ એટલે આવે એટલે તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે ખાસું બધું ગેરેજ ખોર્યું પછી મળ્યું આપણને, બરાબર છે. જોઈ શકો છો તમન્ના ઓટો કન્સલ્ટ ને કિસ્મત ઓટો કન્સલ્ટની જોડે રોયલ ઓટો વાળો છે, એ ભાઈ ચેક કરે છે અત્યારે બાઇક આપણું. એક્ઝેક્ટ આપણે સર્કલ આગળ જ છે. જો 100 ફૂટનો રોડનો ખોચો છે ને, આમ મહેન્દ્ર શાહ જવાય, આમ ઇસ્માઇલનગર જવાય ને આ બાજુ 100 ફૂટના રોડે જવાય, બરાબર છે. તો જોઈએ હવે શું થાય છે. ચીટીઓ વરી ગયો છે ખાસો બધો, બરાબર. તો ચેનલ પર નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો જોતા રહેજો, બરાબર, મજા આવશે. તો કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી આપણે રોયલ ઓટોવાળાએ કામ કરવાનું કહ્યું છે. લગભગ 7:30 વાગ્યા સુધી કામ થઈ જશે. 1000, 1200, 1500, છેલ્લામાં છેલ્લા 1500 રૂપિયા ખર્ચો થશે એવું કહ્યું છે, બરાબર. અને જોરદાર બાઇક કરીને આપશે એવું કહ્યું. એટલે હવે 7 વાગ્યા લેવા આવશે હવે, બરાબર. આ ભાઈ ઠોકેલા હે હોય શું એ ભાઈ, હવે શું એમ કહેવાનું હોય. બધા પપ્પાએ બધા બે ત્રણ જણા થોઈને બધા ટડકા છે, એટલે કશું કહેવાય એવું છે નહીં, બરાબર. પાહો તો ચાલો હવે જઈએ ઘર તરફ, કારણ કે 7 વાગ્યાનો વાયદો છે, 7 વાગ્યા લગીને થઈ જશે, એટલે 7 વાગે આવીએ. હવે કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા ઘરે. હવે ઘરે થોડુંક ખાઈશું, બરાબર. મારા હારું ભાઈ તો કશું બનાવડાવ્યું છે એ બાજુ અને થોડુંક સ્મેલ આવે છે, એટલે આપણે એ બાજુ જવું નહીં. એવા એ બાજુ ખાઈને આપણે આ બાજુ ખાઈએ, બરાબર. તો જો લોકો કે આવું છે લોકેશન આપણું. આ છે મોટી એલઈડી, એમાં આપણે વ્લોગને એવું જોતા હતા. તો ફિલહાલ હવે જમીએ, જમીન પછી નક્કી કરીએ ઘેર જવું છે કે રહેવાનું, બરાબર. તો કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી વાગી જાય 6:30 અને આપણે પેલા કારીગરને 7 વાગ્યાનો વાયદો આપેલો, એટલે આપણે 6:30 નીકળી જઈએ, બરાબર. તો જતાં જતાં 7 વાગી જાય. જોઈએ આપણા બાઇકનું કેટલું કામ થયું છે અને કેવું કામ કર્યું છે, પછી તમને આગળ બતાવીએ, બરાબર. તો કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે આણંદ, બરાબર છે.
જોઈ શકો છો તમે રોયલ ઓટોમાં, અને આપણું બાઇક ઓકે કરી દીધું એકદમ. જોઈ લો, સ્ટીયરિંગ બેરિંગ એકદમ રેડી, બરાબર છે, કશું ફોલ્ટ લાગતો નહીં. અને બીજું આ ચીપિયો તૂટી ગયેલો એ પણ એમને વેલ્ડિંગમાં રેડી કરી દીધું છે. અને સ્ટેન્ડ તૂટી ગયેલું, સ્ટેન્ડ પણ એમણે નવું નાખી દીધું છે, બરાબર છે. હવે બીજું તો ફોલ્ટ લાગતો નહીં, બરાબર છે. હવે આપણે હાડુભાઈ ટેસ્ટ ડ્રાઈવ કરે તો ખબર પડે કે શું ફોલ્ટ રહ્યો છે અને પ્રોપર ઓકે થયું છે કે નહીં એમ, બરાબર. તો એવા ટેસ્ટ ડ્રાઈવ કરે છે, તમને બતાવીએ આગળ કન્ટિન્યુ. ના, હજે આમથી આમ એક ઓટો માર લાવે એટલે ખબર પડે. કન્ટિન્યુ. તો મિત્રો જોઈ શકો છો તમે, આ ટાઈમ અત્યારે લગભગ 7 વાગ્યાનો છે અને આણંદમાં ટ્રાફિક જોઈ લો તમે, કેટલું બધું ફૂલ ટ્રાફિક છે. જો સાધનો તો તમારે જબ્બર દેખાય. અને આ આપણી ધનનો મિત્રો જોઈ લો, 3473 બ્લેક ઘોડા. તો હવે ટેસ્ટ ડ્રાઈવ કરવા ગયા છે, અહીંથી એક રાઉન્ડ મારશે, બરાબર ને આ બાજુ પાછા આવશે. જોઈએ હવે એમનો એક્સપિરિયન્સ કેવો રહેશે. એવું લાગે તો આપણે પણ એક ટેસ્ટ ડ્રાઈવ મારીશું, બરાબર, અને તમને રિવ્યુ આપીશું કે કામ કેવું છે રોયલ ઓટોવાળાનું. તો જોઈ લઈએ. ચલો ગાડી આવી ગઈ છે આપણી, બરાબર, ઓકે થાય. તો મિત્રો એમને પૂછીએ કે કમનું છે, શું છે, કેવું લાગ્યું? કમ્પ્લીટ હે, જોરદાર એમ ને? કન્ટિન્યુ. તો મિત્રો ફાઇનલી આપણે ટેસ્ટ ડ્રાઈવ કરીશું, બરાબર. તો તમે પહેલાં પહેલાં તો સ્ટેરિંગનો લુક બતાવો, જોઈ લો, એકદમ સ્ટેજ છે, બરાબર, કોઈ જાતનું વાંકાચૂકી છે નહીં, કારણ કે પહેલાં હતું ને તે ઓમ હતું, ઓમ રહેતું હતું આમ, એટલે અત્યારે એમને સીધું કર્યા પછીનું અત્યારે આ રીતનું થઈ ગયું છે, આ રીતનું એકદમ સીધું. તો કન્ટિન્યુ રહો, તમને હું આગળ ટેસ્ટ ડ્રાઈવ કરીને બતાવું છું, બરાબર. તો મિત્રો ફાઇનલી જોઈ શકો છો તમે, બાઇક એકદમ રેડી હેડા છે, કોઈ જાતનો પ્રોબ્લેમ દિક્કત એવું કશું આવતું નહીં, બરાબર. એટલે કોમ તો સારું રોયલ ઓટોવાળાનું બહુ એકદમ એક્યુરેટ છે, જોરદાર છે. તો હવે જોઈએ ફરીવાર આવે આવી રીતના પડે ઠોકાય ના સારું. મિત્રો હવે આપણે પાછા ગેરેજ જતા રહીએ, બરાબર છે. આપણે ટેસ્ટ ડ્રાઈવ મારે જોરદાર કરી દીધું છે, પહેલાં જેવું થઈ ગયું એકદમ, કશું ફોલ્ટ છે નહીં, બરાબર બાઇકમાં. એટલે હવે આપણે જોઈએ બિલ બિલ કેટલું બન્યું છે એ પેલા ઓટો ગેરેજ વાળા જોડે વાત કરીએ, પછી બિલ બિલ પેમેન્ટ કરીને જઈએ ઘર તરફ, બરાબર. તો કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલ મિત્રો આપણે 1300 રૂપિયા બિલ ચૂકવ્યું, બરાબર. અને બાઇક હવે આપણે લઈને ઘરે જઈએ છીએ. તો મજા આવશે, બરાબર. 1300 રૂપિયામાં કામકાજ પતી ગયું અને બહુ જોરદાર કામ કર્યું છે, બરાબર. તો ફરીવાર આણંદમાં તમે કોઈ મારા સબસ્ક્રાઈબર હોય ને કોઈ આવું પ્રોબ્લેમ થયો હોય તો આપણે રોયલ ઓટોમાં આવી જવાનું. કામ બહુ એકદમ એક નંબર છે, બરાબર. તો ચલો હવે જઈએ ઘેર, તો કન્ટિન્યુ રહેજો, બરાબર. તો ફાઇનલ મિત્રો આપણે આવી ગયા ઘરે અને ઘરે આવ્યા પછી આપણને એક વાતની જાણ થઈ છે કે અમારા ફ્રેન્ડ સર્કલ જે છે એનું, મારા હારીનું, બરાબર, એવા યુટ્યુબમાં એક ભૂતની વીડિયો બનાવે છે.
ડાયરેક્ટ બ્લોગ ચાલુ થઈ. કોશિશ કરી રહ્યા.
ના ના, કોશિશને પ્રોપર યુટ્યુબર જેવું જ કામ કરે છે મિત્રો. જોઈ લો, એમની ગેંગ બહુ ખતરનાક છે અને આ અમારા હાડુભાઈ છે. તો એવા શૂટ કરે જોઈએ, બરાબર. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો રાતના વાગી જશે 10 અને આપણે હવે હોવાની તૈયારી કરીએ છીએ, બરાબર છે. તો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો પૂરો જોજો અને વિડીયોમાં કોમેન્ટ પણ જરૂર કરજો મિત્રો, બરાબર છે. તો આજના માટે આટલું જ, મળીએ કાલે નવા વીડિયો નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત, જય માતાજી.